કેન્દ્રીય મંત્રી સી આર પાટીલે વડોદરા શહેર ભાજપ પ્રમુખને ટાર્ગેટ આપ્યો છે. શહેરમાં બે હજાર વોટર કહી શકાય કે હાર્વેસ્ટિંગના કામ એપ્રિલ માસ સુધી પૂરા કરવા ટાર્ગેટ આપવામાં આવ્યો. કામને લઈને મેયર, સાંસદ અને ધારાસભ્યો જળસંચય માટે અગિયાર પોઈન્ટ પચાસ કરોડની ગ્રાન્ટ ફાળવશે.
માન્ય પાટીલ સાહેબની લાગણી એવી છે કે વરસાદ પડે પહેલા કાર્ય પૂર્ણ થવું જોઈએ. સામાન્ય રીતે પંદરમી એપ્રિલથી વરસાદની શરૂઆત થતી હોય. માન્ય સાંસદ ડોક્ટર હેમાંગભાઈ જોશી એમના માધ્યમથી સાંસદ ફંડમાંથી પચાસ લાખ રૂપિયાની ગ્રાન્ટ આપવામાં આવશે. માન્ય ધારાસભ્યશ્રીઓ પાંચે પાંચ ઉપસ્થિત છે, એમની ગ્રાન્ટમાંથી દસ લાખથી વીસ લાખ રૂપિયા સુધીની ગ્રાન્ટ દરેકે દરેક ધારાસભ્ય આપશે. માન્ય મેયર અને ચેરમેન બેઠા છે, વડોદરા કોર્પોરેશનમાંથી પણ આપણને ગ્રાન્ટ મળે અને પંદરમી એપ્રિલ પહેલા આ બે હજાર રેન વોટર હાર્વેસ્ટિંગનું કામ એ વડોદરાના કાર્યકર્તાઓ પૂર્ણ કરશે એવી સાહેબને ખાતરી આપું છું. વડોદરા મહાનગરના માન્ય મેયર શ્રીમતી પિંકીબેન સોની અને માન્ય ચેરમેન ડોક્ટર શીતલભાઈ, સમગ્ર ટીમનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું, કારણ કે દસ કરોડ રૂપિયાની ગ્રાન્ટ આ રેન વોટર હાર્વેસ્ટિંગ માટે વડોદરાના કોર્પોરેટરશ્રીઓના માધ્યમથી કરવામાં આવે. દરેકે દરેક ઇલેક્શન વોર્ડમાં ઓછામાં ઓછા સો આ રેન વોટર હાર્વેસ્ટિંગના કામ થાય અને આ કામના માધ્યમથી કેચ the રેનનો પ્રોગ્રામ એ પ્રોગ્રામ માન્ય મોદી સાહેબનો આ પ્રોગ્રામની વડોદરા શહેરમાં એની શરૂઆત થાય. માન્ય પાટીલ સાહેબનો આ તબક્કે ફરી એક વખત ખૂબ ખૂબ આભાર.